અમરેલી જિલ્લાના બગસરા શહેરનું સ્વામિનારાયણ મંદિર છેલ્લા ઘણા દિવસોથી વિવાદમાં આવ્યું છે. વિવાદ એટલી હદે વકર્યો કે પોલીસને બોલાવવી પડી. સ્વામિનારાયણ મંદિર તરફથી બંદોબસ્ત માંગવામાં આવ્યો અને ત્યાં પોલીસે બંદોબસ્ત પણ ગોઠવી દીધો છે, જેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરો હોય કે એના સ્વામીઓ હોય, એ કોઈને કોઈ કારણથી અવારનવાર ચર્ચામાં રહે છે. અત્યારે વિવાદ સામે આવ્યો છે Bagasaraના Swaminarayan Mandirનો. રવિવારે એવા અહેવાલ સામે આવ્યા હતા કે આ સ્વામિનારાયણ મંદિરના સંતો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, જેની ચર્ચા લોકોમાં થઈ રહી છે, જેને પગલે શનિવારે સંતો વચ્ચે મારામારી થઈ જાય એવો માહોલ ઊભો થયો હતો અને એ જ રાતે પોલીસે બંદોબસ્ત પણ મૂકી દીધો હતો. આ મંદિરના વિવાદની વાત કરીએ તો આ મંદિરમાં નવા સંતો અને જૂના સંતો એવા બે જૂથ પડી ગયા છે. મંદિરમાં ચળસા ચળસી વધી ગઈ છે, ત્યાં સુધી કે સભા પણ બે થવા લાગી છે. આ વિવાદ દરમિયાન સ્વામીઓના બે જૂથ વચ્ચે મારામારી થવાની શક્યતાઓ ઊભી થઈ હતી અને એટલે જ હરિભક્તોના ટોળે ટોળા ભેગા થયા હતા. ભગવાધારીઓને કાબૂમાં લેવા પોલીસ દોડી આવી હતી. જે સંતો આખી દુનિયાને બોધપાઠ આપતા હતા એ સંતોને પોલીસે ઉપદેશ આપવાની નોબત આવી હતી. સંતો વચ્ચે ચાલી રહેલા ઝઘડામાં સમાધાન કરવાના પણ પોલીસે પ્રયાસો કર્યા હતા. જો કે પોલીસના આ પ્રયાસો સફળ થયા નહોતા, કારણ કે સોમવારે જે અહેવાલ સામે આવ્યા એમાં Bagasaraના Swaminarayan Mandirના સંતો વચ્ચેનો આ વિવાદ આગળ વધતો દેખાયો છે. સ્વામિનારાયણ મંદિરના સંતોએ પોલીસ રક્ષણની માંગણી કરી હતી, એટલે બગસરા પોલીસ સ્ટેશને મંદિરમાં બંદોબસ્ત ગોઠવી દીધો છે. બગસરા સ્વામિનારાયણ મંદિરમાં સંતો વચ્ચેની ચાલી રહેલી આ લડાઈ વધુ ઉગ્ર બની હોય એવું લાગે છે. આ મંદિરમાં નવા અને જૂના સંતો વચ્ચે અસ્તિત્વની લડાઈમાં બે અલગ અલગ જગ્યાએ સભાઓ પણ થવા લાગી છે. હરિભક્તો પણ કઈ સભામાં જવું અને કઈ સભામાં ન જવું તેવી મૂંઝવણમાં રહે છે. તેવા સમયે આ સ્વામિનારાયણ મંદિરે કોઈ પણ સમયે મંદિર પરિસરમાં હાલત બગડે કે સંતો પર હુમલો થાય તેવી શંકા વ્યક્ત કરી અને સંતોએ બગસરા પોલીસ સ્ટેશનમાં પોલીસ રક્ષણની માંગણી કરી હતી, જેને પગલે આગામી 15 દિવસ માટે સ્વામિનારાયણ મંદિરમાં સાંજના 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી પોલીસ બંદોબસ્ત શરૂ કરવામાં આવ્યો છે. જ્યારે સામાન્ય લોકોના ઘરમાં ઝઘડા થતા હોય ત્યારે સંતો એનું નિરાકરણ લાવતા હોય છે, પરંતુ હવે સંતો વચ્ચે જ શરૂ થયેલા આ ઝઘડાઓનું સમાધાન કોણ કરાવશે? હરિભક્તોમાં આવી ચર્ચાએ જોર પકડ્યું છે. હરિભક્તોના કહેવા મુજબ હાલના સ્વામી લક્ષ્મી પ્રસાદ સ્વામી અને વિવેક સ્વરૂપ સ્વામી સામે યુવા સાધુઓ મેદાને પડ્યા છે. આ યુવા સાધુઓ વિવેક સ્વરૂપ સ્વામીને કોઈ પણ સંજોગોમાં બગસરા મંદિરમાંથી હટાવવા માંગે છે, જ્યારે બીજી તરફ વિવેક સ્વરૂપ સ્વામીના સમર્થકો છે તેનો વિરોધ કરી રહ્યા છે, જેને કારણે નવા અને જૂના સંતો સામસામે આવી ગયા છે. આ વિવાદ વિશે જ્યારે અમે બગસરા સ્વામિનારાયણ મંદિરનો ટેલિફોનિક સંપર્ક કર્યો અને પૂછ્યું કે આ વિવાદ શું છે, ત્યારે મંદિરના ગુરુજી છે એમના શિષ્ય અદ્ભુત સ્વામી તરફથી જે જવાબ મળ્યો એ સાંભળીએ.
ત્યાં સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં હમણાં મીડિયામાં એક એવા સમાચારો છે કે વિવાદ ચાલી રહ્યો છે, એ શું છે?
એટલે એમાં કઈ છે ને, અમારો અંદરો અંદરનો છે સંતોનો, એટલે હરિભક્તો ખોટો ઉશ્કેરણી કરે, બીજું કઈ છે નહીં, સમજ્યા?
જી જી સાહેબ. એટલે મારે મુદ્દો એક ક્લિયર ખાલી જાણવો હતો કે આ સ્વામી લક્ષ્મી પ્રસાદ સ્વામી અને વિવેક સ્વરૂપ સ્વામી એ ત્યાં અત્યારે ટોચના હોદ્દા ઉપર છે?
ખાલી હા, લક્ષ્મીપ્રસાદ સ્વામી એ ગુરુજી છે.
અચ્છા, તો એટલે મતલબ મુદ્દો શું આમ કે એના કંઈક વિવેક સ્વરૂપ સ્વામી છે એને એની સામે કંઈક વાંધો છે યુવા સાધુઓને, તો એ શું કારણ છે એનું?
અને હા, એટલે વાંધો કાંઈ છે જ નહીં.
હમ
એ એમાં શું છે, આમાં માને કે ગ્રહસ્થમાં કેમ ટસલ થતી હોય ને, બાપ દીકરા ન થતી હોય,
હમ.
એટલે એવી રીતે ખાલી સામાન્ય છે, તો બે દી તો સરખું થઈ જવાનું છે, એટલે એવું કઈ ઇસ્યુ મોટો નથી.
એમને તો પછી મોટો નથી, પણ આટલો મોટો બંદોબસ્તની માંગણી કરીને એનું શું એમ કહું છું?
પણ જે હરિભક્તો હોય ને, હરિભક્તો ખોટો ખોટો ઉશ્કેરે ને,
સામાન્ય હોય તો બરાબર, હરિભક્તો એ વધારી છે વાત, એવું છે
હા, એને બધે અમારે અંદર કઈ વાંધો નથી.
એવું.
ત્યાં સામાન્ય નોર્મલ પ્રશ્ન, એ તો અંદર પતી જાય એમ છે.
હમ.
હરિભક્તો થોડું ઉશ્કેરણી વધારે કરે એટલે એને બધું.
અત્યારે શાંતિ છે ને?
હા, શાંતિ શાંતિ, કઈ વાંધો નથી.
બંદોબસ્ત તો ચાલુ જ છે ને?
એટલે એ બે પોલીસ ખાલી રાખ્યા છે, બીજું કઈ છે નહીં. એવું છે કે ઓલા સાંજે 7 વાગે ઓલો હરિભક્તો ભેગા થાય ને, એટલે કઈ બીજું કઈ ન થાય એટલા માટે.
હમ. એટલે ટૂંકમાં જૂના નાના મોટા જે સાધુઓ છે એની વચ્ચે તમે એમ કહો છો કાંઈ પ્રોબ્લેમ નથી, ઇસ્યુ નથી અત્યારે,
હે
શાંતિ છે ને ટૂંકમાં અત્યારે એ લોકો વચ્ચે?
હા, શાંતિ શાંતિ, હાવ શાંતિ છે.
તો આ રીતે એક તરફ બગસરા સ્વામિનારાયણ મંદિરના વિવાદના જે અહેવાલો આવ્યા છે એની અમે વાત કરીએ અને એ વિશે મંદિર તરફથી જે પ્રતિક્રિયા છે એ જાણવાનો પણ અમે પ્રયાસ કર્યો. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.